અને ગોપાલ ઇટાલિયાને અમે ચેલેન્જ આપીએ છીએ કે તમે જે બધી વાતો કરી હતી, જેમ કહેવાય ને વરસાદની સિઝનમાં જેમ દેડકા બહાર આવે એમ થોડા બહાર આવી ગયા હતા. ખાલી એક વિસાવદરની સીટ આવી, એમાં તો ઓહો હો, we have done something, આખો એવો માહોલ ક્રિએટ કરી દીધો હતો. એટલે એ વસ્તુનો જવાબ આપવા અમે અહીંયા સમર્થકો સાથે સૌ એકત્રિત થયા છીએ.
અને ખરેખર રાજીનામું આપશે કે પછી બધા એવું કહે છે કે આ તો સ્ટન્ટ છે ખાલી?
સ્ટન્ટ નાનો હોઈ શકે ને, આટલો મોટો તો ના હોઈ શકે ને.
જો ગોપાલભાઈ ગ્રેજ્યુએટ વ્યક્તિ છે, તેઓ પોતે પ્રોફેશનલી લોયર પણ છે, આપણે સૌ જાણે છે. એને છે ને ખોટી સ્ટંટબાજી કરતાં બહુ સારી આવડે. જેમ કે એમને ચેલેન્જ સ્વીકાર કર્યો તો એમને કઈ રીતે મસ્ત એકદમ ખેતરમાં ટેકરા ઉપર બેસીને એમના પગરખાના જોડા બાજુમાં મૂકીને કર્યો, એ શું દેખાડે છે? એ ખોટી સ્ટંટબાજી કરે છે. શું?
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગાંધીનગરમાં અત્યારે ઊભી છું. મારી પાછળ જે છે એ બધા જ કાંતિ અમૃતિયાના સમર્થકો છે અને આજે ગાંધીનગરમાં રાજીનામું આપવા માટે વાજતે ગાજતે, એટલે મોરબીથી નીકળી ગયા સાતસો આઠસો લોકો ભેગા થઈ અને કાંતિ અમૃતિયાએ જે ચેલેન્જ આપી હતી એ ચેલેન્જ એક્સેપ્ટ કરી અને આજે અહીંયા આવી ગયા છે રાજીનામું આપવા માટે. આવે એની પહેલાં સમર્થકો અહીંયા છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ હર્ષદ કુમાર વસંતલાલ ઓઝા, મિશન ઇન્ડિયાના પ્રવક્તા છું અને વ્યવસાય વકીલ છું.
હમ અને કાંતિ અમૃતિયા મોરબીથી નીકળી ગયા, રાજીનામું આપવાના છે, કેટલા લોકો આવવાના છે, શું કાર્યક્રમ છે?
એમની બહુ મોટી ટીમ સાથે આવી રહ્યા છે, કાર્યકર્તાઓ સાથે, એમના સમર્થકો સાથે. ટૂંક સમયમાં આપણી સાથે પ્રસ્તુત થશે.
હમ અચ્છા, અને ખરેખર રાજીનામું આપશે કે પછી બધા એવું કહે છે કે આ તો સ્ટન્ટ છે ખાલી?
સ્ટન્ટ નાનો હોઈ શકે ને, આટલો મોટો તો ના હોઈ શકે ને. આટલા બધા લોકો સમગ્ર ગુજરાતમાંથી પધાર્યા છે, વહેલા સવારે નીકળી, અમે મહેસાણા ઉત્તર ગુજરાતમાંથી આવ્યા છે, બનાસકાંઠામાંથી આવ્યા છે. એટલે સ્ટન્ટ જેવું અમારા તરફે નથી, પણ એક કન્ડિશન છે, એ કન્ડિશન ફિલફુલ થશે તો અમૃતભાઈ આપી દેવાના છે.
હમ શું કન્ડિશન છે?
કન્ડિશન એવી છે કે બંને નેતાઓ એવું કહી રહ્યા છે, એટલે કાંતિભાઈએ તો કામ કરેલા જ છે, એટલે એમને એટલો વિશ્વાસ છે, એટલે એમને કીધું ભાઈ હું રાજીનામું બધા મૂકી દઉં છું અને ફરી આપણે ઇલેક્શન લઈએ ને ઇલેક્શન લઈએ અને તમે મને જીતી બતાવો.
હમ
એટલે જ્યારે આવશે એટલે રાજીનામું આપવાની એની પ્રક્રિયા આગળ જે પ્રોસિડિંગ થશે કાયદાકીય પ્રોસિડિંગ આગળ ધરવામાં આવશે.
હમ એમને એવું પણ કીધું છે કે ગોપાલ ઇટાલિયા રાજીનામું આપે, પણ ગોપાલ ઇટાલિયાએ તો હજી શપથ જ નથી લીધા, તો એ કયા પદ પરથી રાજીનામું આપે?
હવે આ એક ટેકનિકલ મુદ્દો છે, તમારા મુદ્દા સાથે અમે સહમત છીએ, પણ વિષય અત્યારે ભાવનાત્મક થઈ ગયો છે, લાગણીસભર થઈ ગયો છે.
હમ
હવે એ ટેકનિકલ મુદ્દાને વચમાં લાવવાનું કંઈ જરૂર નથી. જો તમારા વિષય સાથે તમારે પાંચવું જ હોય કે આવું કરવું જ છે તો એના તો રસ્તા નીકળી જશે.
હમ તો મુદ્દો લાગણી.
રાજીનામું એમને આપવું જ હશે તો એ મુદ્દો તો નહીં જ નડે કે શપથવિધિવાળો તો એટલાથી અટકી નહીં જાય ને.
હમ
શપથવિધિનો કાર્યક્રમ બી થઈ શકે અને પછી બી આપી શકાય, એ સેકન્ડ વસ્તુ છે. પણ પેલો મૂળ મુદ્દો છે કે એમને રાજીનામું આપવાની ખરેખર દિલથી ઈચ્છા છે.
અચ્છા, દિલથી ઈચ્છા છે. અને કેમ ઈચ્છા છે?
દિલદેવ કાંતિભાઈની વાત કરું તો કાંતિભાઈ તો બહુ જૂના કાર્યકર્તા છે. નરેન્દ્ર મોદીભાઈ સાથે એમને બહુ જૂના સંબંધો છે, સાથે કામ કરેલું છે. એમને એટલો કોન્ફિડન્સ છે કે હું ફરીથી જનતાના કામ કરવા માટે હું ફરીથી આવી જઈશ એમ.
હમ હમ પણ આમાં તમને એવું લાગે છે કે આ સોલ્યુશન હોય રાજીનામું આપવું? કારણ કે મોરબીમાંથી જો રાજીનામું આપે, પેટા ચૂંટણી થાય તો એમાંય જનતાના પૈસા જવાના છે અને જનતા અત્યારે તકલીફમાં તો છે. રાજીનામું આપવાથી તો કોઈ સોલ્યુશન નહીં આવે.
હા, તમારી વાત સાચી છે, રાજીનામાથી સોલ્યુશન નહીં આવે, પણ જ્યારે એક ચેલેન્જ ઉપર આવીએ, પોતાના ઉપર આવે ત્યારે શરૂઆત ભલે કરી, પણ આજે ધારો કે ગોપાલભાઈ ઇટાલિયાનું આ પહેલું સ્ટેટમેન્ટ તો છે નહીં.
પણ ચેલેન્જ તો એમને જ શરૂઆત કરી હતી આપવાની.
નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રાઇમ મિનિસ્ટર, એમની માતાશ્રી વિરુદ્ધ પણ ઘણું બધું બોલ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ સાહેબ વિરુદ્ધ પણ ઘણું બધું બોલ્યા છે. આપણા ગૃહમંત્રી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ વિશે પણ ઘણું બધું બોલ્યા છે, એમના પરિવાર વિશે. તો એમની આ જૂની ટેવ છે. હવે આ વખતે જો કાંતિભાઈ પણ જો ચૂપ રહે તો પછી એમને આગળ બીજો પણ રસ્તો ઘણો બધો અપનાવી શકે છે.
પણ કાંતિભાઈએ તો ઉશ્કેર ઉશ્કેરીમાં આવીને આ બોલ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એમને કોઈએ કીધું નહોતું કે તમે રાજીનામું આપી દો. ત્યાંની જનતા કહેતી હતી વિસાવદરવાળી થશે, પણ જનતા તો એ બી કહી રહી છે કે ત્યાંના સોલ્યુશન લાવો, જે પાણીની તકલીફ છે, જે ગટરની તકલીફ છે એ તમે પૂરી કરો.
હા, એટલે આમાં કેવું છે, ઘરમાં બધા સભ્યોને તો ખુશી રાખવી અશક્ય વસ્તુ છે. અને જે કંઈ પ્રોબ્લેમ છે ઘરનો પારિવારિક, જેમ કે મોરબી જિલ્લાની વાત કરું છું, એ પારિવારિક જે કંઈ પ્રોબ્લેમ નાના મોટા આવે એ બેસીને સોલ્યુશન આવી શકે એમ છે. પણ જે વિસાવદરના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવેલા જે ગોપાલભાઈ ઇટાલિયા, એ ત્યાં આવી અને પ્રજાને જે ઉપસાવવાનું કામ કરી રહ્યા છે, તો એના જવાબમાં કાંતિભાઈએ એવું કહ્યું, એ લોકોને આપ આમ આદમી પાર્ટી જે સક્રિય થઈને જે કાર્ય કરી રહ્યા છે એના જવાબમાં આપણે કાંતિભાઈએ આ સ્ટેટમેન્ટ આપ્યું છે.
એ ક્યાં આવ્યા જ છે ત્યાં?
અને એમાં ખોટું પણ નથી. એમને જો એ એવું ઈચ્છતા હોય અને એમને એવો કોન્ફિડન્સ હોય કે હું મોરબીમાં જીતી, આમ આદમી પાર્ટી જીતશે તો આવી જાય અને રાજી ખુશીથી કાંતિભાઈ પણ રાજીનામું આપે છે. પહેલાં ગોપાલભાઈ વિસાવદરથી રાજીનામું આપે, કાંતિભાઈ અહીંયાથી આપશે. વિસાવદરથી ભાજપના કોઈ પણ કાર્યકર્તા ફરીથી ઇલેક્શનમાં ઊભા રહેશે ત્યાં ત્યાંની ચૂંટણીમાં. અહીંયા કાંતિભાઈ અને ગોપાલ ઇટાલિયા સાહેબ બે જણા મોરબીમાં ઊભા રહે અને પછી પ્રજાનો કોને સપોર્ટ કરે છે એ જોઈ લેશે.
હમ
પણ એ પહેલાં ગોપાલ સાહેબ ગોપાલભાઈ ઇટાલિયા રાજીનામું આપે પછી આ બધી પ્રોસેસ ચાલુ થશે.
હમ અહીંયા જે બોર્ડ લગાવેલા છે એમાં લખ્યું છે હેશટેગ કરી બતાવે કાનાભાઈ. તમારું શું નામ છે અને ક્યાંથી આવ્યા છો જીતુભાઈ?
જીતુભાઈ કોરાટ, જેતપુરથી.
જેતપુરથી આવ્યા છો. અચ્છા જીતુભાઈ, મોરબીની સમસ્યાઓના બહુ જ બધા વિડીયોઝ અત્યારે બી આવી રહ્યા છે, એટલે કાંતિ અમૃતિયા જો રાજીનામું આપે છે એના પછી પેટા ચૂંટણી થાય છે, માની લઈએ કે કાંતિભાઈ ફરીથી પેટા ચૂંટણીમાં જીતી ગયા, બધું જ આગળની પ્રોસેસ છે. અત્યારે તો સંભાવનાઓનો ખેલ છે કે રાજીનામું આપશે કે કેમ, આપી દે છે પછી ચૂંટણી થાય અને જીતી બી જાય, સમસ્યા તો ત્યાંની ત્યાં રહેવાની. બે નેતાઓની લડાઈમાં જનતા કેમ પીસાય?
પહેલાં તો ગોપાલભાઈ રાજીનામું આપવાના છે નહીં, તો કાંતિભાઈ આપવાના છે, આવા આવે છે તો એ રાજીનામું કશું.
હા હમ તો શું કરશે આવીને અહીંયા? શક્તિ પ્રદર્શન.
ગોપાલ, જો ગોપાલભાઈ એવું, કાંતિભાઈ એવું કીધેલું છે કે આપણે ગોપાલભાઈ ઇટાલિયા રાજીનામું આપે પછી જ હું આપીશ, તો વિષય જ નીકળી ગયો છે, તમે જાણો છો.
હમ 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 હમ
તો ઇટાલિયાના ગોપાલભાઈ ઇટાલિયાના કોઈ સમર્થન અહીંયા આવેલા છે નહીં હોય.
હમ તો પછી લોકો કહે છે માને સ્ટન્ટ માની લેવાનો.
હવે એ તો પબ્લિકને ખબર જ છે.
શું ખબર છે?
હા, તમે બોલ્યા એ તમે બોલ્યા ને એ ખબર જ છે પબ્લિકને, બરાબર.
હા. હમ હમ
હવે વસ્તુ એવી થઈ છે કે મોરબી અંદર ખાડા ને એવું થયું છે, એ વીસ દિવસથી વરસાદ ચાલુ છે, તો ખાડા તો ઘરની પાસે આપણે થાય છે, બરાબર.
હમ હમ
મોરબીની અંદર થયા છે, કાંતિભાઈ સ્વીકાર્યું કે થયા છે, વિષય એટલો છે, પણ આવાસમાં કોઈ વસ્તુ બોલાઈ ગયું એવું મને લાગે છે.
હમ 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 હમ
વિષય એટલો છે, આનાથી બીજું કોઈ મને દેખાતું નથી.
પણ આવેશમાં બોલાઈને રાજીનામા આપવાની વાત, સાતસો લોકો ભેગા કરે ગાંધીનગરમાં, એનાથી બદલાય શું?
તમે દુનિયામાં કાંઈ બદલાવાનું છે જ નહીં, બરાબર.
હમ
ત્રીસ વર્ષથી ગાંધીનગર ધરતીમાં હું રહું જ છું, બદલાવાનું કશું નથી.
હમ
વિકાસ થાય તો થોડા ઘણા રોડા આવે, રોડા આવવાના જ છે.
હમ
વિકાસ થાય ને રોડા આવવાના છે. પહેલાં વિકાસના વિષય હતા જ નહીં. અમારા બાપ દાદા ખેતરમાં વાડીએ લઈને જતા, તમને ખબર છે, ગાડું લઈને જવાનું હતું.
તો મત શેના મળે છે? એના જ મળે છે ને.
ના, વિકાસના નામે મત મળે છે ને.
હા.
જે આ બધી પબ્લિક અત્યારે જે મત દે છે ભાજપ સરકારને, વર્ષોથી દે છે, ત્રીસ પાંત્રીસ વર્ષથી ગાંધીનગરમાં શાસન છે બીજેપીનું, શું કામ મત દે છે?
હમ હમ
આના માટે જ દે છે. કાંઈક ખોટું ઘણું થયા રાખે છે. એમાં થોડીક ભરતી ચાલુ થઈ હમણાં, ભરતી જે મેળો ચાલુ થયો ને એમાં થોડીક અર્થતંત્ર વિખાણું ચાલુ એવું લાગે.
હમ હમ
પહેલી વાર ડિબેટ ઉપર મારી જિંદગીમાં પહેલી વાર હું આવ્યો છું, બરાબર.
હા.
જે ભરતી થઈ ને એમાં થોડીક ફેરફાર વધારે બગડ્યું રાજકારણ
હમ મોરબીનું કે ઓવરઓલ ભાજપનું?
મોરબીને નહીં, ઓલ ગુજરાતનું.
અચ્છા.
આટલું વાત કરીએ.
હમ શું નામ છે તમારું?
પ્રથમ
અને પ્રથમભાઈ, તમે વિસ્તારથી કહો મને કે આજે શું થવાનું છે?
બસ વિસ્તારથી તો કંઈ ખાસ નથી, પરંતુ જે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ ફેંકેલી એ ચેલેન્જને સ્વીકારીને કાંતિભાઈ અમૃતિયા અને તેઓના સમર્થકો સૌ મોરબીથી, અને ફક્ત મોરબીથી નહીં પરંતુ આજુબાજુના જિલ્લા મહેસાણા, પાટણ, થોડા દક્ષિણ ગુજરાતથી, લોકલ ગાંધીનગર અમદાવાદમાંથી પણ એમના સમર્થકો અહીંયા સૌ ભેગા થયા છીએ અને ગોપાલ ઇટાલિયાને અમે ચેલેન્જ આપીએ છીએ કે તમે જે બધી વાતો કરી હતી, જેમ કહેવાય ને વરસાદની સિઝનમાં જેમ દેડકા બહાર આવે એમ થોડા બહાર આવી ગયા હતા. ખાલી એક વિસાવદરની સીટ આવી એમાં તો ઓહો હો, we have done something, આખો એવો માહોલ ક્રિએટ કરી દીધો હતો.
હમ
એટલે એ વસ્તુનો જવાબ આપવા અમે અહીંયા સમર્થકો સાથે સૌ એકત્રિત થયા છીએ.
હમ
બસ આટલો જ વિષય, કોઈ જ વિષય નથી. અને બીજી વસ્તુ, તમે જે હમણાં વાત કરી કે શું વિકાસ કે આ તે ને એવું, હવે હું તમને એક વસ્તુ કહેવા જાઉં, વિકાસ તો માત્ર મોરબી નહીં પરંતુ આખા ગુજરાતભરમાં થઈ રહ્યો છે.
હમ
આજ બેન આપ પણ કોકના બેન હશો, કોકના પત્ની, કોકના પુત્રી હશો. આપણા ઘરમાં માં કે બેન દીકરી કોઈ રસોઈ કરતી હોય, ક્યારેક રોટલીમાં થોડીક કાચી રહી જાય કે દાળમાં થોડુંક મીઠું વધારે ઓછું ખાટી મોટું થઈ જાય, થોડોક વિષય ગડબડાઈ જાય, તો તમે શું એમનો બહિષ્કાર કરો છો કે આજથી અમારી માં રસોઈ નહીં કરે, નીકળી જાઓ ઘરની બહાર, અમે નવી માં લાવશું, એ વિષય કરો છો?
પણ ક્યાં જનતા એવું કહે જ છે, જનતા તો એટલે ઉશ્કેરાઈને એવું કહી રહી છે કે હવે જો નહીં કામ કરી આપો તો વિસાવદરવાળી કરશો, બાકી આટલા ચાન્સ તો આપે જ છે ભાજપને.
નહીં. અને બીજું નહીં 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 સાંભળો સાંભળો, હું તમને કહું છું, તમે એ જઈને જાઓ, આ આખું જે એ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે એ ફક્ત આમ આદમી પાર્ટીની સાવેણાની અમુક સાઠીકડીઓ છે, એ એકચ્યુઅલમાં પબ્લિક નથી. આ આ લોકોનું આખું વિરોધ કરવાનું સ્ક્રિપ્ટેડ પ્લાનિંગ છે. મારા પાસે પ્રૂફ છે, સ્ક્રીનશોટ છે કે સાંજે છ વાગે વિરોધ કરવા ભેગું થવાનું હોય તો બપોરના અગિયાર વાગ્યાથી ગ્રુપ વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નખાઈ જાય, એને માણસો બીજી જગ્યાએ જાય, એને માણસો પરમ દિવસે ત્રીજી જગ્યાએ જાય. એટલે આવી રીતના લોકોને જે ગુમરાહ કરવાનું વાતાવરણ જે ઊભું કરવામાં આવ્યું છે એ તદ્દન ખોટી વસ્તુ છે. મોરબીની જનતા આ કોઈ સંજોગે સ્વીકારી નહીં શકે.
પ્રથમભાઈ પિતા છે તમારા, એટલે તમે બહુ નજીકથી ઓળખો છો, અને તમને એવું લાગે છે કે ઉશ્કેરાઈને કે બહુ જલ્દી આ જે રાજીનામાની વાત છે એ કહેવાઈ ગઈ છે કાંતિભાઈથી?
હા, હવે બેન, હું તમને એ વાત ઉપર તમને જવાબ આપું તો હું ખૂબ જ નજીકથી જાણું છું અને મારા સાથોસાથ હું ફક્ત એક પરિવારનો સદસ્ય છું એ માટે નહીં, પરંતુ આપ જો અહીંયા મોરબીથી આટલા સમર્થકો આવ્યા છે, મારા પિતાશ્રી સૌને નામ જોગ, એમના પારિવારિક વ્યવસાય, એમના વેવાઈ કોણ છે, એ શું કરે છે, આખું બધાને નામ જોગથી ઓળખે છે. અને આખી ચર્ચામાં એવું છે કે તમામ સમર્થકો આજે જે ભેગા થયા છે તો તમે આ પ્રેમ જોઈ શકો છો. અને જે ગોપાલભાઈ ઇટાલિયાએ કે આમ આદમી પાર્ટીએ જે માહોલ બનાવ્યો છે એ ફક્ત એના જ કાર્યકરો નાખ નાખ પોસ્ટિંગ, સ્ટોરી, ટેગ કરવું, આમ કરવું, તેમ ચલો, એ ખૂબ બુદ્ધિશાળી વ્યક્તિ છે. જો ગોપાલભાઈ ગ્રેજ્યુએટ વ્યક્તિ છે, તેઓ પોતે પ્રોફેશનલી લોયર પણ છે, આપણે સૌ જાણે છે. એને છે ને ખોટી સ્ટંટબાજી કરતાં બહુ સારી આવડે. જેમ કે એમને ચેલેન્જ સ્વીકાર કર્યો તો એમને કઈ રીતે મસ્ત એકદમ ખેતરમાં ટેકરા ઉપર બેસીને એમના પગરખાના જોડા બાજુમાં મૂકીને કર્યો, એ શું દેખાડે છે? એ ખોટી સ્ટંટબાજી કરે છે. શું કે આમ હું બહુ સાદો માણસ છું, આમ છું, તેમ છું.
તો આજે જે થઈ રહ્યું છે એને શું માનવું પ્રથમભાઈ આપણે?
તો સમર્થકોનો પ્રેમ છે ને, તમે જોઈ શકો છો. અહીંયા મેં ક્યાં કોઈને કંઈ કીધું છે? એ તો જેમ ચેલેન્જની વાત થઈ એટલે સમર્થકો તો મેદાનમાં આવવાના જ. આજે તમારા દીકરાને કોક ક્રિકેટ રમવા જશે સોસાયટીના છોકરા જોડે, એને કોક કોક કંડણશે, હેરાન કરશે, તો મા તરીકે તમારું હૃદય ઉભરાઈ આવવાનું અને તમે જવાના જ છો સો ટકા. એ જ રીતે આ બધો કાંતિભાઈ અમૃતિયાનો પરિવાર છે, ફક્ત હું એક પરિવાર છું એવું નથી. એટલે આખી વાત આવી રીતના છે.
હમ પ્રથમભાઈ રાજીનામું આપશે કે કેમ, એ ખાલી જવાબ જોઈએ છે અમારે તો.
રાજીનામાની વાતમાં એવું છે કે જે રીતે કહું ને, ગોપાલભાઈ ઇટાલિયાએ જે વાત કરી હતી ને, આખી જે ચેલેન્જની વાત હતી, અહીંયાથી પહેલાં પડકાર ફેંકાયો, પછી ત્યાંથી ફેંકાયો, પછી અહીંયા એક્સેપ્ટ થયો અને ત્યાં એક્સેપ્ટ થયો. તો ગોપાલભાઈ ઇટાલિયામાં નહીં, પણ હું તો અહીંયાથી કહું છું કે એમની પાર્ટી હાઈકમાન્ડ, આખી આમ આદમી પાર્ટીના માણસો, તમારે દિલ્હીથી ટીમ ઉતારવી હોય તો અમે તમારું welcome કરવા તૈયાર છીએ. અને ગોપાલભાઈ ઇટાલિયામાં તાકાત હોય તો અહીંયા આવે, અધ્યક્ષને બંને કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલભાઈ ઇટાલિયા બંને સાથે મળે, સાથે રાજીનામું આપે. અને વિષય એ નથી કે ચૂંટણી ફક્ત કાંતિભાઈ અમૃતિયા લડશે, ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ બી કાર્યકર લડશે ને એ ગોપાલભાઈને ધોબી પછાડ હાર આપશે. અને તેઓએ બફાટ કરી છે, આપ ખૂબ જાણીએ છીએ. હવે મોદી સાહેબના પરિવારને ફક્ત હું નહીં પરંતુ ગુજરાતની તમામ જનતા એમને નજીકથી ઓળખે છે. એમનો પરિવાર ક્યાંય એમનું વ્યવસાયિક, એમનું જે પ્રોફેશન છે એમાં હોય છે. ખૂબ સિમ્પલ, સાદો અને સરળ પરિવાર છે. અને પૂજનીય માતાશ્રી હીરાબા વિશે જો આવું બોલે, આડે ધડ અમિતભાઈ શાહ સાહેબ વિશે, નરેન્દ્ર મોદી સાહેબ વિશે, સી આર પાટીલ સાહેબ વિશે, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વિશે, હર્ષ સંઘવી સાહેબ વિશે જેમ આવે એમ બોલે, જેમ આવે એમ બોલે, એટલે એ વસ્તુ તો અમે કોઈ દિવસ નહીં સ્વીકારી શકીએ. એટલે એને જડબાતોડ જવાબ આપવા અમે અહીંયા સૌ એકત્રિત થયા છીએ.
છેલ્લો સવાલ છે પ્રથમભાઈ કે સમર્થકો અહીંયા ભેગા થયા છે, રાજીનામું અપાય ના અપાય એ બીજા પ્રશ્ન છે, જે થવાનું એ રાજનીતિનું એ ભલે થાય, મોરબીની જનતા માટે શું કરશો? આટલા લોકો ભેગા થશે ત્યાં સાફ સફાઈ કરવા માટે, ત્યાં કામ કરવા માટે?
જો સૌ પ્રથમ તો અમે મોરબીની જનતા વતી સૌ સરકારશ્રીનો આભાર માનીએ છીએ કે મોરબીને કોર્પોરેશનનો દરજ્જો આપ્યો છે. એટલે હવે ભવિષ્યમાં ડબલ ગતિ અને ડબલ રીતે સારા કાર્યો વિકાસના થશે, સારી સારી યોજનાઓ આપશે. અને સરકારશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ કે તેઓ મોરબીને પુષ્કળ પૈસા આપે છે અને વિકાસના કાર્યોમાં તંત્ર અને સરકાર કટિબદ્ધ છે.
Thank you so much પ્રથમભાઈ. અને ગુજરાતમાં અત્યારે રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. રાજનીતિમાં ગરમાવો આવવાનું એક જ કારણ કે કોણ પહેલાં રાજીનામું આપશે. અત્યારે તો તમને જોઈ રહ્યા છો એ પ્રમાણે બધા જ સમર્થકો ગાંધીનગર ભેગા થઈ ગયા છે. એમના પુત્ર સાથે પણ વાત કરી, પુત્ર જે રીતના વાત કરી રહ્યા છે, કાંતિ અમૃતિયા આવી રહ્યા છે થોડા કલાકોમાં. મોરબીની જનતા માટે શું કરે છે, રાજીનામું આપે છે કે કેમ? જો લોકો એવું કહે છે કે આ સ્ટન્ટ છે તો પછી આમાં શું આગળ થાય છે એ તમને બતાવતા રહીશું. નમસ્કાર.